NARMADA જિલ્લામાં ગરુડેશ્વર તાલુકામાં ઝરીયા ગામે આવેલી રામાધામ આશ્રમ શાળાની આજે NARMADA જિલ્લાના કોંગ્રેસ પ્રમુખે મુલાકાત લીધી. ઉપરાંત તેઓના વાલી વારસા દ્વારા આ આશ્રમ શાળાને પચીસ એકર જમીન દાનમાં પણ આપવામાં આવી હતી. ત્યારે આજની તારીખે જ્યારે વિકાસની વાતો થઈ રહી છે ત્યારે આશ્રમ શાળાની કફોડી હાલત જોવા મળે છે, ત્યારે આ બાબતે તેઓએ રોષ ઠાલવ્યો હતો.
અમે દાદાના વંશજો છે તો અમે કરી શકીએ એમ સક્ષમ છે તો અમે કરીશું, પણ આ રીતનું અમારાથી જોવાતું નથી કે આવી હાલત છે અહીંયા આગળ. કારણ કે આજે મહિડા સાહેબ જયારે હતા એમનું ઉદ્ભવ સ્થાન ધારો કહીએ કે આખું ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ ઉભો કર્યો ત્યારે એ લોકો ઝરિયા ગામમાં થી શરૂઆત કરી હતી. તો આજે ઝરિયા ગામમાંથી શરૂઆત કરી હતી તો મહિડા સાહેબ જેટલું કરી ગયા ત્યાર પછી એક ઈંટ બી મૂકતા નથી. તો આટલી બધી જમીન છે, આટલો બધો વહીવટ સરસ મૂકીને ગયા છે, અહીંના કેટલા છોકરાઓ અહીંયા ભણીને સારી સારી જગ્યા પોસ્ટ ઉપર છે, તો આજે આપણે એને શું આપ્યું? તો કે સરવારે જીરો. તો આવું થોડું ચાલે? આજે અહીંયા સો છોકરા, એકસો વીસ છોકરાઓ છે, તો એની સામે અહીંયા એક જ રસોઈયા છે, બે રસોઈયાઓ અહીંયા દરરોજ સેવા આપે છે, એક જ રસોઈયાને પગાર આપે છે. ત્યાં આદિવાસી સેવા ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘમાં એક આશ્રમ શાળા બી ચાલે છે, કુમાર છાત્રાલય. તો ત્યાં આગળ અમને પેલા એવું કહેવામાં આવ્યું હતું કે એસી છોકરાઓ હોય તો જ બે રસોઈયા રાખવાના. તો આજે એકસો વીસ કે સો છોકરાઓ છે તો એ બીજાને લેતા બી નથી. તો આવી રીતનો અંધેર વહીવટ ચલાવવો હોય તો શું કામ છે અહીંયા સંસ્થા ચલાવવાનું? તમારાથી ના ચલવાતો હોય તો પછી અમને સુપ્રત કરો, અમે સારી રીતના ચલાવીએ.
અમે જે દાનમાં જમીન આપી તો પછી અમને આપી દો, અમે બધા તૈયાર છે કે અમે સુપ્રત અમે જાતે ચલાવીએ એમ.
આપી દો પાછું. હા, માલિક આપી દો,
અમારા દાદાનું આ રીતે નામ બગડે અમને હવે પોસાય એમ છે નથી.
સામે આ ખંડેર હાલતમાં રસોડું છે. ખંડેર ભોજનાલય હતું, એ લોકો એવું કહે કે ગ્રાન્ટ નથી આપતું. તો આટલી મોટી સેવા સંઘ છે ભરૂચ જિલ્લા સેવા સંઘ સજાવ, તો જો આ તમે ખંડેર હાલત, આ બાજુ અંદર આવો. હવે અમારા આદિવાસી છોકરાઓ આવું થાય રે કઈ ભણવા જાય પછી કઈ તમે આદિવાસી નો વિકાસ કેવી રીતે થાય? તમે આ જોઈ શકો બધું જો
બધા ડુંગર વિસ્તારના છોકરાઓ છે.
આ બધા ડુંગર વિસ્તારના આદિવાસી અમારા વિસ્તારના અહીંયા એક થી આઠ ધોરણનું રામધામ આશ્રમ શાળામાં રહે છે. આ આ જોઈ શકો તમે, આ રહેવાનું પણ અહીંયા, ભણવાનું પણ અહીંયા, ને બહાર ભણવાનું છે. આશ્રમ શાળા છે, એકસો વીસ સંખ્યા ટોટલ છે ને આશ્રમ શાળા આ કહે છે. તો આ આખો હોલ છે સ્કૂલ સ્કૂલ માટે જોઈ લો તમે તમે જોઈ શકો આ સ્કૂલ ભણવા માટે છોકરાઓ માટે રહેવાનું પણ આ જ જગ્યા. આ તમે મેકવા હોસ્ટેલ હોસ્ટેલ ગણો કે સ્કૂલ ગણો, બધું જનરલ. તો અમારા આદિવાસી સંસ્થામાં અમે જે મારા બાપ દાદાએ જમીન આપી છે રામધામ આશ્રમ, તો આ જમીન પચીસ એકર જમીન આપેલી છે દાનમાં. જે તે ટાઈમે આદિવાસી સેવા સંઘને ચલાવવા માટે મારા દાદા લોકોએ જમીન આપેલી. તો આ લોકો કઈ ટ્રસ્ટીઓ કઈ કરતા જ નથી. અમારા આદિવાસીઓ છોકરાઓ કદાચ ભણીને આગળ જાય. મારા મારા પપ્પા ભણી ગયા છે, મારા કાકા લોકો ભણી પણ ગયા છે અહીંયા જ. તે વખતે સારી સારું હતું. હમણાં તો જુઓ પોઝિશન એકદમ ખરાબ. આ મારા કાકા પણ છે, અમારા સરપંચ છે અહીંના, અમારા ઝરિયા ગામના સરપંચ છે ના મારા કાકા છે.
જે અવસ્થામાં મૂકીને ગયા હતા એ વહીવટ જ્યારે મહિડા સાહેબે શરૂઆત કરી ત્યારથી કોઈ સુધારા પર આવતું નથી, તો અત્યારે તો ક્યાંના ક્યાં આગળ સારી સારી સંસ્થા, સારી સારી હોસ્ટેલો, સ્કૂલો થઈ ગઈ. તો અમારા દાદા જે દાનમાં આપીને ગયા શૈક્ષણિક હેતુ માટે, તો એનો ધ્યેય તો સિદ્ધ થવો જોઈએ. અમને એવું નથી લાગતું કે અમનો અમારો દાદાએ જે આપેલી દાનમાં છે જમીન, એનો હેતુ સિદ્ધ થાય છે. તો આ રીતે વહીવટ ચલાવવો હોય તો પછી અમને આપી દો, અમે એના વારસદારો છે, અમે વ્યવસ્થિત એનો વહીવટ કરશું. અને અમે જો એમાં નાકામ થઈએ કાં તો અમે પુરવાર ના થઈએ તો પાછા તમને સુપરત કરીશું. પણ આવી રીતનો અંધેર વહીવટ હવે અમે ચલાવી દેવાના નથી.
આશ્રમની અંદર કન્યા છાત્રાલય છે. કન્યા છાત્રાલયની અંદર જે છોકરીઓ રહે છે ત્યાં કન્ડિશન મળે છે. જુઓ તમે, અમારા આદિવાસી સેવા સંઘની અંદર જે છે છોકરીઓને રહેવા માટે, તો આ તમે કન્ડિશન જુઓ. એ બાજુ છોકરીઓ, એનો પાછળ માનો કે ટોયલેટ બાથરૂમ આવો બતાવો. બાથરૂમ જે લેડીઝ માટે જે જેટલું સુરક્ષિત હોવું જોઈએ છોકરીઓ માટે.